વિશેષ પત્રકાર પરિષદમાં સ્વાગત છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડા પત્રકાર પરિષદને સંબોધન કરશે અને આજની આ પત્રકાર પરિષદની વિસ્તૃત વાતચીત કરશે. સાથે અખિલ ભારતીય કોંગ્રેસ સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી લાલજીભાઈ દેસાઈ, સોશિયલ મીડિયાના ચેરમેન ભાઈ શ્રી ભુવનભાઈ ભટ્ટ ઉપસ્થિત છે. હું પ્રથમ વિનંતી કરું છું સન્માનીય અમિતભાઈ ચાવડાને, તેઓ પત્રકાર પરિષદને સંબોધન કરે.
આજની પ્રેસ વાર્તામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે સરદાર સાહેબની 150મી જયંતિ છે ને હર હંમેશા સરદાર સાહેબે ખેડૂતો, ખેતમજૂરોની ચિંતા કરી છે અને એના માટે જે પણ લડત લડવાની હોય એની આગેવાની પણ લીધી ને એટલા જ માટે એમને સરદારનું બિરુદ પણ મળ્યું. સરદાર સાહેબે એક વખત કીધું કે ખેડૂતોના યોગદાનને કોઈ અવગણી શકે નહીં, એ જ અન્નદાતા છે અને રાષ્ટ્રની શક્તિ છે અને રાષ્ટ્રની સમૃદ્ધિનો સાચો રક્ષક પણ છે. સરદાર સાહેબે એ પણ કીધું કે ખેડૂત ખુશ હોય તો ભારત ખુશ રહે, ખેડૂત પર દુઃખ આવે તો આખા દેશની પ્રગતિ અટકી જાય. આજે ગુજરાતમાં ખેડૂતોની જે હાલત છે એ ખૂબ દયનીય છે. હમણાં જ અમારા પ્રભારી મુકુલ વાસનિકજીને અમે વિધાનસભા પક્ષના નેતા તુષારભાઈને સૌ આગેવાનો સૌરાષ્ટ્રના પ્રવાસે હતા અને જે રીતે કમોસમી વરસાદ થયો, જે રીતે આખા ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયું, ખેતરનો ઊભો પાક બરબાદ થઈ ગયો. અને આ પહેલી વખત નથી, થોડા વખત પહેલા ઉત્તર ગુજરાતમાં પણ અતિવૃષ્ટિ થઈ, એ પહેલા પણ કમોસમી વરસાદ ને કુદરતી આફતોને કારણે વારંવાર ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થાય છે. પણ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં 3 દાયકાથી શાસન કરે છે, એ સરકારે હંમેશા ખેડૂતો પ્રત્યે દુર્લક્ષ સેવ્યું છે. એની માટે કોઈ સક્રિયતા છે સાથે કોઈ યોજનાઓ લાવવાની વાત હોય કે એને મદદ કરવાની હોય એમાં હંમેશા પાછી પાની કરી છે. અને ભાજપની નીતિ હંમેશા ખેડૂત વિરોધી રહી છે. કેન્દ્રમાં પણ મોદી સરકારે જે રીતે 3 કાળા કાયદા લાવ્યા, ખેતી અને ખેડૂત બંને બરબાદ થઈ જાય એ રીતની એમની જે નીતિ હતી અને એમની સાથે એમની જે બી ટીમ હતી એની પણ નીતિ રહી છે કે ખેતી અને ખેડૂત બંને બરબાદ થઈ જાય.
એ તો રાહુલ ગાંધીજી હતા, દેશના ખેડૂતો હતા કે જેણે મજબૂતાઈથી એ સરકાર સામે લડ્યા અને સરકારને 3 કાળા કાયદા રદ કરવાની ફરજ પડી. ત્યારે ગુજરાતમાં જે કમોસમી વરસાદ છે, જે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, આજે લોહીના આંસુએ રડે છે અને જો એમાં મદદ નહીં મળે તો આત્મહત્યા કરવી પડે એવા દિવસો આવ્યા છે. ત્યારે ખેડૂતોનું જે તકલીફ છે, દર્દ છે, એની માંગણીઓ છે, એ અનુસંધાને અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે ગુજરાતમાં આર્થિક તકલીફમાં ખેડૂતો હોય ત્યારે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. સાથે સાથે વારંવાર કુદરતી આફતોને કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થાય છે. ગુજરાતના ખેડૂતોના પાકના રક્ષણ માટે કોઈ વીમા યોજના નથી, ત્યારે ગુજરાત સરકાર તાત્કાલિક પાક વીમા યોજના ચાલુ કરે એ પણ માગણી કરીએ છીએ. ગુજરાતમાં ખાતર બિયારણની જે કાળાબજારી થાય છે, જે તંગી ઊભી થાય છે, એનું પણ તાત્કાલિક નિવારણ થવું જોઈએ. સાથે સાથે જે અત્યારે કુદરતી આફતથી, કમોસમી વરસાદથી નુકસાન થયું છે એના માટે સ્પેશિયલ પેકેજની તાત્કાલિક જાહેરાત થવી જોઈએ. અને ખાસ કરીને ગુજરાતમાં લાંબા સમયથી જે ખેડૂતો લડત લડી રહ્યા છે કે ખોટી જમીન માપણી થઈ છે અને ખોટી જમીન માપણીને કારણે ભાઈ ભાઈ વચ્ચે ઝઘડા ઊભા થયા છે, લોકોના પ્રશ્નો ઊભા થયા છે, ત્યારે ખોટી જમીન માપણી પણ રદ કરવામાં આવે. અને એ જ રીતે અત્યારે જમીન સંપાદનના નામે ખેડૂતો સાથે જે જબરજસ્તી કરવામાં આવે છે, જે એની સાથે અત્યાચાર કરવામાં આવે છે, એ અત્યાચાર પણ તાત્કાલિક બંધ થવો જોઈએ. આમ ખેડૂતોની જે માગણીઓ છે એના સમર્થન સાથે આવનારા સમયમાં કોંગ્રેસ પાર્ટી કાર્યક્રમો લઈને આવી રહી છે. એક તરફ સરકાર જેને માયબાપ કહેવાય એણે મદદ કરવાની હોય ત્યારે સરકાર ખાલી ખોટી જાહેરાતો કરે છે, એના મંત્રીઓ ખાલી ફોટો સેશન કરાવીને ખેડૂતોની પરિસ્થિતિની, ખેડૂતોની જે તકલીફ છે એની મજાક ઉડાવે છે. એવા સમયે કોંગ્રેસ પાર્ટી 1 નવેમ્બરથી શરૂ કરી અને 5 નવેમ્બર સુધી ગુજરાતના તમામ તાલુકા મથકે ધરણા કરશે, પદયાત્રા કરીને રેલી સ્વરૂપે મામલતદાર ઓફિસમાં જઈ અને ખેડૂતોના દેવા માફ થાય, પાક વીમા યોજના લાગુ થાય, ખેડૂતોની જે જે માગણીઓ છે સ્પેશિયલ પેકેજની જાહેરાત સહિતની એ માગણીઓને લઈને આવેદનપત્ર આપશે. એ જ રીતે આખા જિલ્લાના ખેડૂતો ભેગા થઈ અને 6 તારીખથી લઈને એક અઠવાડિયામાં આખા ગુજરાતમાં તમામ જિલ્લા મથકે પદયાત્રા, ધરણા અને રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરીને આ માગણીઓના સમર્થનમાં ખેડૂતોની પડખે ઊભા રહેશે. આખા ગુજરાતમાં અત્યારે તકલીફ છે, પણ ખાસ વધારે જે આક્રોશ છે, જે તકલીફ છે, સૌરાષ્ટ્રના 10 જિલ્લાઓમાં છે.
અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાના લોકોનો અત્યારે જે અવાજ છે કે સરકાર તાત્કાલિક મદદ કરે, અને સરકાર જો મદદ કરવા માટે સામેથી તૈયાર નહીં થાય તો એની સામે રસ્તા પર ઉતરીને આંદોલન કરીશું. અને એના જ ભાગ સ્વરૂપે સૌરાષ્ટ્રના બધા જ જિલ્લાઓને સાંકળી લેતી ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત કોંગ્રેસ પાર્ટી 6 નવેમ્બરે સોમનાથથી શરૂ કરશે અને સૌરાષ્ટ્રના 10 જિલ્લામાં ગામે ગામ જનજાગૃતિ સાથે ખેડૂતોના પ્રશ્નો સાંભળીશું, ખેડૂતો સાથે સંવાદ કરીશું, એના પ્રશ્નોને તકલીફોને વાચા આપીશું અને ગામે ગામ ફરી અને 13મી તારીખે દ્વારકા ખાતે એનું સમાપન કરવામાં આવશે. 6 નવેમ્બરે ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત સોમનાથથી કરીશું અને એનું સમાપન દ્વારકાથી કરીશું. ત્યારે કોંગ્રેસ પાર્ટી હંમેશા ખેડૂતોની પડખે રહી છે. ખેડૂતોની જ્યારે પણ તકલીફનો સમય આવ્યો ત્યારે એના માટે લડાઈ પણ લડ્યા છે. જ્યારે શાસનમાં પણ હોઈએ ત્યારે ખેડી અને જમીનના કાયદાથી લઈને જે ખેત મજૂરો હતા એને ખેડૂત પણ બનાવ્યા છે, માલિક પણ બનાવ્યા છે. કેન્દ્રમાં પણ યુપીએ સરકાર વખત 72,000 કરોડ રૂપિયાના દેવા પણ માફ કર્યા છે. ત્યારે આ તકલીફનો સમય છે, આ અન્નદાતાને મદદ કરવાનો સમય છે. ત્યારે એવા સમયે એના પ્રશ્નોને વાચા આપવા માટે, એની માગણીઓને ટેકો આપવા માટે, સમર્થન આપવા માટે અને સરકાર સામે રસ્તા પર ઉતરીને એની લડત લડવા માટે કોંગ્રેસ પાર્ટી આ ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત કરવા જઈ રહી છે. ત્યારે ગુજરાતના તમામ લોકોને પણ વિનંતી કરીએ છીએ કે ખેડૂત એના ખેતરમાં રાત દિવસ મહેનત કરે છે, પરસેવો પાડે છે, ત્યારે એ સંજોગોમાં જગતના તાતને મદદરૂપ થવા માટે આપણે બધા જ ભલે ખેડૂત હોઈએ કે ના હોઈએ, પણ આ ખેડૂતોના તકલીફના સમયમાં એની પડખે રહીએ. સરકાર પાસે વિનંતી કરીએ છીએ, પણ વિનંતી ના માને તો લડત લડીને પણ ખેડૂતોને એનો હક ને અધિકાર અપાવીએ. એટલા માટે સૌ લોકો આ ખેડૂતના તકલીફના સમયમાં મદદરૂપ થાય એવી અપીલ પણ કરું છું. અને કોંગ્રેસ પાર્ટી ખેડૂતો માટે હંમેશા લડી છે અને આવનારા દિવસોમાં પણ લડીશું.
સાહેબ, એક વાત એવી પણ આવી છે કે ટેકાના ભાવે ખરીદી કરવા માટે જે કૃષિ વિભાગે એજન્સીઓ નિયમી છે એની કોઈને જાણ નથી કરી. ગુજકો માસોલ સહિતની જે એજન્સીઓ છે એને જાણ નથી કરી. એટલે દિલીપ સંઘાણીએ એવું કીધું કે જો એજન્સીઓને જાણ, એજન્સી કઈ લેવાની, કયા ભાવે લેવાની એ જાણ કરે ખેડૂતને મદદ મળે. એક બાજુ કમોસમી વરસાદ અને કૃષિ વિભાગ દ્વારા કોઈ જાણ બહાર આ બધી એજન્સીઓ નિમી દેવામાં આવી છે. કોંગ્રેસ પક્ષનું શું સ્ટેન્ડ છે?
ગુજરાતમાં છેલ્લા 3 દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ગુજરાતની તમામ જે સહકારી સંસ્થાઓ છે, એ એપીએમસી હોય, સંઘ હોય, બેંક હોય કે ડેરીઓ હોય, આ તમામ સહકારી સંસ્થાઓ પર મોટે ભાગની જગ્યાઓએ ભારતીય જનતા પાર્ટીના લોકો મેન્ડેટ સાથે બેઠેલા છે. અને આ જે પણ સહકારી સંસ્થાઓ છે, ક્યાંક એપીએમસીમાં ખેડૂતોનો કરજો થાય છે, કમિશનના નામે લૂંટ ચલાવવામાં આવે છે, ક્યાંક ટેકાના ભાવે ખરીદીની જાહેરાત તો થાય પણ એજન્સી કોણ છે એની ખબર ના પડે, સમયસર એની ખરીદી ના થાય, એટલે વેપારીઓ ખેડૂતો પાસેથી સસ્તા ભાવે આખો એનું ઉત્પાદન પડાવી લે, સસ્તા ભાવે ખરીદી લે અને ત્યાર પછી ટેકાના ભાવની જાહેરાત થાય, એની ખરીદી કરવાની શરૂઆત થાય. એથી જે લાભ ખેડૂતને મળવો જોઈએ એના બદલે એના મળતિયા જે વેપારીઓ છે એ વેપારીઓ લાભ લઈ જાય છે. જે રીતે વાત થઈ કે એજન્સીઓ કોણ છે એની જાહેરાત જ ના થાય, લોકો સુધી એ માહિતી જ ના પહોંચે, સહકારી સંસ્થાઓમાં કેવી રીતે ત્યાં આગળ જાહેરમાં હરાજી કરવાની છે, કેવી રીતે ખેડૂતોને મદદ કરવાની છે, એનું શોષણ ના થાય એટલા માટેના જે કાયદા છે, જે પરિપત્રો છે, એને પણ આ ભાજપના સહકારી આગેવાનો ઘોળીને પી ગયા છે. બધી એપીએમસીઓમાં ભ્રષ્ટાચાર વ્યાપક છે, કડદા થાય છે, લૂંટ કરવામાં આવે છે અને ટેકાના ભાવે પણ ખરીદીનું નાટક કરીને એમના મળતિયા વેપારીઓને માલામાલ કરવાની આખી એક કૌભાંડને આખું એક સ્કેમ આ સરકારમાં ચાલે છે. સરકારની ખેડૂત વિરોધી જે નીતિ છે એ એના માટે જવાબદાર છે.
વરસાદ એટલે તમે જુઓ દક્ષિણમાં પણ વરસાદ, એટલે સમગ્ર રીતે ખેડૂતો અત્યારે જ્યારે આ કમોસમી વરસાદના કારણે આમ તો કે છે માવઠું, પણ સરકારની જે માઠી છે એ જાણે ખેડૂતની માઠી બેઠી હોય એવું લાગે છે. આ યાત્રામાં જે પ્રકારે લોકોએ સામેથી રિસ્પોન્સ આપી રહ્યા છે, લોકો જે રીતે કહી રહ્યા છે કે અમે બધી બાજુથી લૂંટાઈ રહ્યા છે, કુદરતે તો કુદરતનું કામ કરે, પણ સરકાર જે છે એમને નોંધારા છોડ્યા છે. નરેન્દ્રભાઈએ 2014ના વર્ષમાં એક વિડીયો એમણે પોતાનું એક સંબોધન કરેલું કે ખેડૂતના જે છે એ પાક તૈયાર થઈ ગયો હોય, એ ખડામાં લેવાઈ ગયો હોય, એને ઉપડવાની તૈયારી ચાલતી હોય, ઉપડીને માલ ચોખ્ખો થયો હોય, કોથળાઓમાં ભરાતો હોય, ટ્રેક્ટરમાં ભરવાની તૈયારી ચાલતી હોય અને એને માર્કેટમાં લઈ જવાની વાત થતી હોય અને એવા સંજોગોમાં વરસાદ પડે, કરા પડે તો 15 દિવસ સુધી પણ એ પછીના ગાળામાં વરસાદ પડે તો પણ અમે લોકો ખેડૂતોને વળતર આપશું. આ માત્ર 2013ના 14ના ભાષણો, એ વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યા છે. ખેડૂતો પૂછી રહ્યા છે કે નરેન્દ્રભાઈ તમે બોલ્યા હતા એનું શું થયું? નરેન્દ્રભાઈને લોકો એ પૂછી રહ્યા છે કે તમે 1400 રૂપિયા કપાસ અને મગફળી વેચાતી હતી ત્યારે ખેડૂતોનો તમાચો કહેતા હતા, આજે 850 પણ ખેડૂતોની મગફળી ખરીદવા માટે માર્કેટ યાર્ડમાં તૈયાર નથી, તો આને તમાચો ગણવો, ગળદાપાટા ગણવા કે શું ગણવું એ સવાલ ખેડૂતો અત્યારે પૂછી રહ્યા છે. ત્યારે ગુજરાત સરકારને માન્ય પ્રમુખશ્રીએ જે વાત કરી કે સંપૂર્ણ દેવા માફી, કારણ કે ખેડૂત કર્જમાં ડૂબતો જાય છે, આત્મહત્યાઓ વધતી જાય છે, ત્યારે સંપૂર્ણ દેવા માફી ની સાથે સાથે ટેકાના ભાવે 300 મણ મગફળી ખરીદવાનું એ સરકાર કરે. હમણાં પત્રકાર મિત્રોએ પૂછ્યું કે એમના કયા કેન્દ્રોને કોણ ખરીદશે નક્કી નથી. એમની ખરીદી ક્યારે શરૂ થાય છે કે જ્યારે ખેડૂત ખાલી થઈ જાય અને વેપારીઓના ગોડાઉનમાં માલ જાય પછી આ ખરીદી કરે છે. એટલે લેનાર પણ એ, વેચનાર પણ એ, એ માત્ર ને માત્ર સુખીને સુખી કરવાનો આજે સરકારનો કારસો છે. એના વિરુદ્ધમાં ખેડૂતો આક્રોશિત છે. માટે દાદા સોમનાથના દર્શન કરીને ભગવાન શંકરને ત્યાં વિનંતી કરીને ખેડૂતોની યાત્રા આજે આક્રોશ યાત્રા શરૂ થશે. સમગ્ર ગુજરાતના, સમગ્ર સૌરાષ્ટ્રના બધા જિલ્લાઓમાં થઈ અને દ્વારકાના એ દ્વારકાધીશના ધણીને જઈને અમે દ્વારકાધીશને વિનંતી કરશું કે અમારી વેદના કોઈ નથી સાંભળતો, તો સરકાર નથી સાંભળતી, તો દાદા અમે તમારે દ્વાર છીએ, તમે અમારી જે છે એ વિનંતી સાંભળો. આ પ્રકારની આ સમગ્ર યાત્રા છે. આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી ગુજરાતના અને સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને વિનંતી કરું છું કે આક્રોશમાં અભી નહીં તો કભી નહીં, એમાં આપ સૌ મોટી સંખ્યામાં આ યાત્રામાં જોડાઓ એ જ આશા અને અપેક્ષા. ધન્યવાદ.
Thank you.